અને તુરિયા રેડી.
યો આ આવા વાવાનો ટાણ હોય.
તો કાં વાવવાનું હોય?
માં ધાણા તો ભૂલી જશે.
આને લેવા મોકલીએ વિવાનું લઈને આવે દાડા.
બકાલું આવી ગયું છે મિત્રો આપણું. બકાલું ઘરનું હોય ને ઓર્ગેનિક, તો એમાં તો કઈ ઘટે જ નહીં. હું એલી ગામને સોરે ઊભી ઊભી રાયડું પાડેસ તું હે. નવ્વાણું ટકા આપણી ડીલ સક્સેસ થઈ ગઈ તમારા બધા લોકોના સપોર્ટથી. તમારા બધા માટે એક બહુ મોટી મોટી સરપ્રાઈઝ આવવાની છે. મિત્રો, તમે હવાનું ઝાડવું જોયું? તારે બીજું કામ પણ શું છે ઘરની અંદર? એટલું તો તમે કામ એટલે આખા વર્ષનું ભાઈ ગુંદાનું હાથમાં મારી માએ કરી નાખ્યું.
પણ કામ તો હોય કે ન હોય?
હું દાંત કાઢે, ગાંડી નથી થઈ ગઈ ને ક્યાંક?
કઈ ગાંડી નથી ગાંડી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જો કે તમે લોકો મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને આવી ગયા ખેતરમાં, કારણ કે મારી માએ ખેતરમાં કામ ઉપાડી લીધું. વાહ ભાઈ વાહ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. હવે અમે બાજરો છાંટી દઉં.
છાંટી દેવો બાજરો.
હા, સદાય સુખી રહ્યો.
તો ભાઈ બાજરો ઓલો લેતો આવ્યો ને એ થોડોક ઓયણીમાં હોય તો કાઢ્યો તો એ બધામાં સોંપી દઈએ. અને ભાઈ મારી માએ કાલ બકાલો લેવાનું કીધું તું, હું જો એકરો ને ભૂલી ગયો. શું કહેશું હવે?
હા, તો આજ લઈ આવજો. ચારો ચોખ્ખો કરી નાખ્યો, આખો ચારો લોહણ કાઢ્યું. જો કેવું આપણું લોહણ કાઢી નાખ્યું થોડુંક.
તો ભાઈ લહણ છે ને કમ્પ્લીટ થઈ ગયો. તમને દેખાતો હોય ચારો અહીં કમ્પ્લીટલી ચોખ્ખો થઈ ગયો છે. તો મારા મમ્મીને એવું કેવું છે કે અત્યારે આપણે છે ને બકાલું વાવી દઈએ તો બકાલું ઘરનું હોય ને ઓર્ગેનિક, તો એમાં તો કંઈ ઘટે જ નહીં. ભૂકા કાઢી નાખે ઘરનું બકાલું એટલે. હાલો હું જતા હું લેતા હું છોકરાને મૂકતા હું.
હવા
શું છે હવા? મિત્રો તમે હવાનું ઝાડવું જોયું? આવું હોય હવાનું ઝાડવું. અને આમાં સ્મેલ આવે ભાઈ, આ હા કંઈ ઘટે નહીં એમ.
ઓર્ગેનિક કરી નાખ્યું.
સ્મેલ છે ને જોરદાર આવે છે. મકાઈ, હાલો સોરી મકાઈ, હું આપણે ઝવેરના બે ત્રણ ચારા કર્યા, કમ્પ્લીટ ઉગી ગઈ. બાજરો કમ્પ્લીટ ઉગી ગયો. હવે આપણે કંઈ ઉપાધિ છે નહીં. હું તમને મેં કાલે કીધું હતું કે આપણે જવાનું છે, હું મિટિંગમાં ગયો હતો તો નવ્વાણું ટકા આપણી ડીલ સક્સેસ થઈ ગઈ તમારા બધા લોકોના સપોર્ટથી. તો હવે એક બે દિવસમાં અમદાવાદ જવાનું થાય, હું છે હું નહીં કન્ફર્મ એ હજી હું તમને આગળ કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો ને ચેનલનો સબસ્ક્રાઈબ કરીને રાખજો. તમારા બધા માટે એક બહુ મોટી મોટી સરપ્રાઈઝ આવવાની છે. તો આપણે કંઈક કરશું નવીન, બધા લોકો સાથે મળીને કરશું. રેડી? આ હા હા, બેનું પૈગે લાગવા આવ્યું.
સદાય સુખી રહ્યો મારા છોકરા.
વાહ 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 વાહ.
પગે લાગવા આવ્યા બાબુ.
પછી આ બે બેનું છે ને આ ગાડીમાં બેઠી બેઠી કહેતી એ કે તે દાદીને પૈગે લાગી કે નહીં, તું મમ્મીને પૈગે લાગી કે નહીં? હે
મોટર ચાલુ કરવાનું કે
કાં રાઈડો રાઈડ થઈ હવારના પરમાં. જય દ્વારકાધીશ બેનો.
ચાલુ કરવાનું કે જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે બધીને.
હાલો તો આમ ઘેર જાઓ, ઘેર જાઓ, અહીંયા ચા તમારો ઘેર જાવ. હાલો હવે, હાલો હવે છે ને હું ઓલાને છે ને મોટર ચાલુ કરું. કેવો મોટર ચાલુ કરવી? હે
ટાંકો ભરવો. આ હવા કરાવવા આયા ભારતે હારું ઓર્ગેનિક.
કેવો ટક?
મારે કોઈ પાસે લેવા ન જવા દવા બરાબર.
ઓહો, હવે આ ઓર્ગેનિક હવા થાય ને ભારતીની ખબર ને આ બધી અટાણે ફૂલ તૈયારી સાથે તમે જોવો તો ખરા મારે ઘરની અંદર. ચાલુ પેલા ઓલીને છે ને મોટર ચાલુ કરી દઉં છું, અહીંયા ઊભી ઊભી કહીને રાયડું પાડે. હું એલી ગામને સોરે ઊભી ઊભી રાયડું પાડેસ તું હે?
પાણી ભરું ટાંકામાંથી, મોટર ચાલુ કરી એમ કે.
તે તો મને પણ ખબર છે. હું હવારના પોરમાં આવ્યો હતો ને તો મેં મોટર ચાલુ કરી હતી, પણ અડધો ટાંકો ભર્યો ને ત્યાં લાઇટ વહી ગઈ.
એમજી.
હા, તો હવે લાઈટ આવી તો ભરી લો એમ કહું.
હા, એ તો મને પણ ખબર છે, મેં રાયડો શું પાડે એટલી બધી.
જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં
હાલો તો કરો મોટર ચાલુ, જાઓ. હાલો હું આ રસો પકડીને ઊભું. તો મિત્રો હવે છે ને અત્યારે પેલા ટાંકો ભરી લે.
પકડવાની જરૂર નથી, રસ્તો પકડવાની જરૂર નથી, એમને ભરાઈ જાય છે.
હે આહા હા, હેલા આ ઓલું યાર કહેવત છે ને, હાસ્ય છે કે ગાડા જ કૂતરું આવેલું છે ને તો કે હું ભાર તો આખો હું ઢળી, ક્રેડિટ આખે આખું લઈ લેજો.
હો હો, હું જો ને કાલ મેં ભર્યો તો મને ખબર છે.
હે તારે બીજું કામ પણ શું છે ઘરની અંદર? એટલું તો તમે કામ એટલે તો એમ નહીં, તમે એટલું તો કામ કરી શકો કે ન કરી શકો?
પણ કામ તો હોય કે ન હોય? કા ન કરે પર જાવ.
કા આગળ તો કહેતી નહીં મારે કઈ જરૂર નથી.
નહીં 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 જાવ નહીં જાવ નહીં જાવ નહીં જાવ. જો ભરાઈ ગયો, જો જો ભરાઈ ગયો, જો ભરાઈ ગયો.
હે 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 અલે હે શું છે તારે કહેવાનું કહેવાનું?
તો મને મારો શું કરવાનો?
ચાલો હું ટાંકો ભરાઈ, આ ટાંકો ભરી લઈ અને હું છોકરાને પેલા સ્કૂલે મૂકતા હું, પછી પાછો આવું. એટલે રમીમાં તમને જોયું ને યાદ એવું પાછો જ બકાલું ભૂલાઈ ગયું. હું
તો તને મારું લાકડી લઈને ધગાવી નાખો.
માં લાકડી લઈને દબાવું.
કાંઈ
હા, કાંઈ હું ભૂલી જાય, તારું મગજ શું કઈ બે
કાલ કહેતા ને હું આગળ જ જાઉં.
તું હું તું હું તવકદારી કરે વસારેલી
ફાટ થઈ ગયો?
કાલે ડાયરેક્ટ કરે ને કાલ કે હું આગળ જ જાઉં લેવા.
ડીંગ ડીંગ
અટાણે આગળ કીધું તું ને કે આગળ હું જાઉં લઈ આવું,
કેને કીધું તું?
તારા લા
તમે કીધું તું.
પણ ભૂલાઈ ગયું. મેં છે ને ભાઈ ટેબલ ઉપર લખીને રાખ્યું કે બકાલો ને પડીકી લઈને જવાનું છે, ભૂલાઈ ગઈ હાડી. હું કહીશું તો
ઉપરો જાવ લઈ આવ પાછા જાઓ. હાલ ઉપરો
મારે હું વેસાત કાંઈ સો રૂપિયા કરી લીધું ખા.
હા
લઈ જાઓ, લઈ જાઓ મારું પૈસા.
મારે હું માથું બે
ચલો તો બકાલું આવી ગયું છે મિત્રો આપણું. જોઈએ શું શું આવ્યું છે, મેં પણ જોયું નથી. ચાલો તો અહીંયા છે ને આપણે બકાલું જોઈએ કયું કયું.
હું કેમ ખોટું બોલતો હતો? હે
એ વધારે ડીંગ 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 નહીં કરવાનો,
કોણ લઈ આવ્યો જા?
ડીંગ ડીંગ હું ખોટું જ બોલતો હોય છે અહીં
બાકી ઝાપટ પડી હાડી. હાલ આમાં શું છે? આમાં છે ભીંડો, લેડીઝ ફિંગર ભીંડો. પછી આ શું છે?
ગોવા સોરી.
ગવાર. પછી આ છે ઉપર ચોરા થાય. પછી આમાં છે ગલકા, કાકડી અને તુરિયા. રેડી?
યો આ આવા વાવા નો અટાણે હોય.
તો કાં વાવવાનું હોય?
માં ધાણા તો ભૂલી જશો.
આને લેવા મોકલીએ, વિવાનું લઈને આવે દાડાને.
તો ભાઈ જી છે એ લઈને આવ્યો. આ મેં કીધું કે આપી તો ઉનાળામાં થાય તો બધીને.
આ તારા બાપા ઉનાળામાં થાય આ કોઈ દી.
હા તો ન થાય તો મૂકી દો, પડી ગઈ હોય એ પેક કરી દે હું.
આ ચોમાહે વાય છે, રેવા દેવાય, પડા રે ખોલવા જાય.
અને ભાઈ આ છે ને બધી વસ્તુ છે ને એ તમને ઓનલાઈન પણ મળી જાય. ઓનલાઈન જોતું હોય ને આની ખરીદી કરવી હોય ને તો પણ મળી જાય. આપણે ઓનલાઈન ઓનલાઈન મંગાવ્યા હતા. તો અહીંયા છે ને નીચે વિડીયોની અંદર લિંક નાખી દે, તમને ઉપર પર દેખાતું હશે. તો તમને ઘરે બેઠા આખું પેકેજ છે ને બસો નવ્વાણુંમાં ત્રણસો રૂપિયામાં આખું પેકેજ આવે. એમાં કેટલા જાતના આવે લગભગ છે ને ઓલ બકાલું બધું આવી જાય. તો તમારે મંગાવવું હોય તો લિંક ઉપર ક્લિક કરી અને તમે સીધું ઓનલાઈન ઘેર ઓર્ડર કરી શકો. આખા વર્ષનું ભાઈ ગુંદાનું હાથમાં મારી માએ કરી નાખ્યું. કામ આખા વર્ષનું કર્યું કે કેટલા દેર છે?
અરે હમણાં ખવાઈ જાય, ખાવાનું તો બાકી છે તાજું. તો આ મસાલો નાખીને
એ આવો મસાલો નાખીને બનાવે. આ તો હુકાઈ ગયેલ છે કંઈક ગુંદા, આ હુકાઈ ગયેલ ના કરો.
તો ગુંદાની છે કાસરી.
પાછરી બનાવી. આ સાઈડ આ લીલા સંભારો કર્યો અને આ સાઈડ બને હે આપણી આદુ એલસી લસણ વાળી ચા. વાહ યાર, આ હું આદુ એલસી લસણ વાળી ચા મળી ને તો મગજ છે ને શાંત થઈ જાય, કારણ કે અત્યારે છે ને બધા હુઈ હુઈને ઉઠ્યા છે, રાભડા જેવા થઈ ગયા હુઈ હુઈને, કારણ કે તડકો અત્યારે એટલો પડે ને કે એની વાત પૂછમાં. આ સા જે લગી નો પીએ ને લગી નો ભેગું થાય.
ચા વિના મને ચેન ન પડે.
ચા વિના મને ચેન પડે નહીં. લે, હું દાંત કાઢે, ગાંડી નથી થઈ ગઈ ને ચેક?
કઈ ગાંડી નથી, ગાંડી હું હંજવારી કાઢતી હતી આવી ઘરમાં.
તો એક ભાઈની કમેન્ટ હતી કે જાનને જોઈ કે ભારતીનાથમાં હાવણી હોય છે મારદી ને.
એવું હોય એવું કઈ એ તો મનમાં વિચારતા હોય.
હા, એમ કહેતા હતા. ત્રેવડ નથી ની ત્રેવડ નથી, ભૂકા કાઢી નાખું. તમને ખબર છે આ માઇક ફરકે ને કે એનાથી અવાજ ન થાય, મને ખબર છે. મનની મનમાં સમજે ભાઈ. તો મારે છે ને અત્યારે જવું આદરી જવું, શું કરીશું? કારણ કે આદરી છે ને મિત્રો, મારા એક મિત્ર છે, એનું પૂંજન છે મઠમાં, મા કાળી માનું મંદિર છે, તમને ખબર હોય તો અહીંયા પૂંજન થતું હોય તો ત્યાં જવાનું છે મારે. પણ તમારે કોઈને આવવાનું નથી હો બેન ત્યાં? હો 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 હો
આ તો ઠેકડા મારતી ત્યાંથી આવી હવે. એ તો થોડી ઠેકડા.
હે હા, તારી માસી આવ્યા કરે એટલે આપણે હું જાયા કરો ને, માસી ને માસા ને આવ્યા કરે, આપણે જવાનું નથી થતું.
મારી માસી આવ્યા તે મને
રેડી? મારે એક હા, એ ભલે એક જ છે, એક જ છે, એક જ આમંત્રણ છે.
તમારો પરમ માસી આવ્યા.
કેવાને છે? એક જ ને છે, એક જ ને છે. કેવા એક જ.
મારે નથી આવવું પડશે, આવવું નથી આવવું.
હા, તો લઈને બસ આવી નથી તમારાથી કહેવાય, પણ એકલાને જ જવાનું છે ભાઈને. એમ શું પ્લાનિંગ છે બોલ, તો આવવાનું છે કે નથી આવવાનું તને?
નહીં, મારે નથી આવવું. જાવ તમે, નથી આવવું મારે, જાવ તમે.
હે, પછી નો કીધું કીધું નહીં.
નહીં, નથી આવવું, જાઓ.
ફાઇનલ લોક કિયા જાય.
હા ભાઈ, હા જાઓ.
ચાલો તો ભાઈ, એને છે ને આવવાનું નથી થતું, કારણ કે એ છે ને વટીલી છે, એકવાર ના પડ દે ને પછી આવે નહીં. ને આમ પણ તારે કંઈ વરરાજાની ફૂઈ થવાની જરૂર નથી, કારણ કે તને આમ પણ કંઈ કીધું પણ નથી, બરાબર?
હા તો આવવું નથી. હા તો આવવું પણ નથી, આવવું નથી, જાઓ.
તને લઈને પણ નથી જાવી, તને લઈને જાય કોણ?
નથી આવવું.
હા, તો ઠામ ધોયા કર તું, બરાબર?
ઘરમાં
હું જાઉં. ચાલો ફેમિલી, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયો કમ્પ્લીટલી. અને મેં કીધું મારા મિત્ર છે ને એને ટૂંકમાં પૂંજન છે આજે, ટૂંકમાં ત્યાં જવાનું છે.
નાવું
એ મારો પ્રશ્ન છે, હું નાવ નો નાવ, બરાબર ને ફેમિલી? એમાં આને બે પોઈન્ટ પાંચ થવાની જરૂર નથી. રેડી?
આવવું પડે, આવવું પડે. હું
માપે મેળે રહી જાય, બાકી ડખા થઈ ગયા ને ધીંગાણા ઢોલ વાગી ગયા પછી નો કહેતી તું.
ભલે વાગી.
આના હવે બેડ્યું અમે ધીંગાણા હોય નહીં. હાલો ફેમિલી, તો આ વિડીયોનું એન્ડ કરી દઉં. હું નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં ને મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.